નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરાથી વડોદરા શહેરની નજીક હરણી તળાવની સામે વોર્ડ નંબર 3 તલાટી કમ મંત્રીની ઓફિસ છે. બિલકુલ એની પાછળના ભાગે કચરાની લારી 25થી 30 જેટલી છે, પણ હાલમાં ધૂળ ખાતા જોવા મળી છે. એ લારીને લઈને નાના નાના બાળકો રમત રમતા જોવા મળ્યા છે અને હરણી ગામમાં કચરો છે જ્યાં લારી મૂકવામાં નથી આવી. વરસાદની સિઝન હોય, ખાડા ખાબોચિયા ભરાઈ જવાથી મચ્છરનો ઉપદ્રવ વધુ પ્રમાણમાં જોવા મળતા પાવડર નાખવામાં આવતો નથી. ગામમાં મચ્છર હોય એના લીધે બાળકો બીમાર પડતા હોય છે. પંચાયતની બાજુમાં વ્હાઇટ પાવડર છાંટવામાં આવે છે, છતાં પાવડરના ગઠ્ઠે ગઠ્ઠા બાજી જવામાં આવ્યા છે. શું આ પંચાયત અને કોર્પોરેશન ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગશે? અને પંચાયતમાં પાછળ કોર્ટની બાજુમાં ઝાડ પણ નમી ગયેલ છે. પંચાયતની નિષ્કાળજીના કારણે હજુ સુધી આ ઝાડ હટાવવામાં આવ્યું નથી. જો કોઈ બાળકને વાગશે તો તેની જવાબદારી કોણ લેશે? શું આ પંચાયત અને કોર્પોરેશન કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે? ત્યાં જ નાના નાના બાળકો રમતમાં મશગુલ છે, કંઈ થશે તો તેની જવાબદારી કોણ લેશે? Reporter Rahul Prajapati, SD news Gujarati, Shinor, Vadodara.